હાલો, જય વછરાજ. અને <clears throat> હવે વ્લોગ બનાવી બનાવી થાકી ગયા, એટલે જરાક શેર કરી દેજો અને હવે એમાં જરાક આગળ વધારો તો મજા આવે. અમે અત્યારે જાય ભડકેશ્વર મહાદેવ મંદિર.
કરતા રહ્યો, સપોર્ટ કરતા રહ્યો ગાઈસ થોડો.
હા, ઓનલાઈન સર્ચ કરીને જોયું હતું ને, એટલે એવી રીતે થઈને જાય છે હવે અહીંયા કેવું કોઈ અને અહીંયાનો આખો વિડીયો બનાવીશું અહીંયા જઈને.
મને તો દરિયો દેખાડો તે મને એમ થયું કે અહીંયા હશે મહાદેવ.
મહાદેવના મંદિરે જઈએ હવે દર્શન કરવા માટે. તમને બધાને દર્શન કરાવીએ મહાદેવના.
જય મહાદેવ. હાલો.
ઉપર હું લખ્યું નથી કઈ.
હા ભાઈ, નો ભાઈ, ડાયરેક્ટ સીધો અહીં લઈ આવ્યો.
હા, જો જો. હા, મહાદેવ લઈ આવ્યા છે દરિયો.
અને મારા જેવું કર્યું મેં એકવાર આમ કર્યું હતું.
હા, મેં એને પૂછ્યું હતું તો એ કે હાલો સીધી રીતે. અહીંયા તો આખું બતાવ્યું, આ છે એટલી ગાડી આકીને અહીં પુગાડ્યા. જો જાય એને અહીંયા આવવું જ છે.
આવવું હોય તો ન આવે.
તો અહીંયા બે થોડો.
હાલો રેડી, પૂગી ગયા ભાઈ. ભડકેશ્વર મહાદેવ મંદિર જોરદાર લોકેશન છે. અમે ઓનલાઈન જોયું હતું તો એમાંથી ખબર પડી હતી.
મહાદેવનું મંદિર.
ખરેખર આ ખોટું કરી ગયા, ટાઈમ ખોટા કાઢ્યા. અહીંયા એક નંબર છે. વાહ, મીજો આગળ આગળ ધડબડાટી બોલાવતો જઈશ. અને લોકેશન છે જોરદાર હો. અહીંયા આગળ ગાડી બતાવી, એકદમ ફરતી સાઈડ દરિયો. અને ક્યાં ગયા ઓલા લેવા મી ચશ્મા? એને ખરેખર લોકેશન છે એકદમ જબર ખતરનાક, મજાકની વાત નથી, એકદમ દરિયાની. ફોટામાં જોયું તો એ ટાઈપનું જ છે સેમ. જો પાછળ છે.
હા, મેં જાઉંગા ના.
ના આવે જવું કેમ? બાકી ફોટામાં જોયું તો એ જ છે ને, એ ટાઈપનું સેમ. હું
એ વચ્ચે થાકી તો ગયા હો, ખોટું નહીં.
તા કેટલા લોકેશન વિઝિટ કર્યા, બ્લોગ બનાવવામાં વધારે થાકી જાય.
આજે થાકી, કારણ કે 2 દિવસથી કન્ટિન્યુ ફરવામાં હે ને, એટલે જો એક દિવસ વચ્ચે એમ ગેપ હોય ને તોય હજી વાંધો ના આવે, પણ આ તો 2 દિવસ.
એટલે આ મી શું કરે, ચેકિંગ કરે? હું હિના, કેમ લોકેશન હે?
હા,
લોકેશન કેમ હે? બાકી એક એક લોકેશન ફેરા બધા મસ્ત જ હતા, બટ આ ખરેખર એક નંબર. આમ તો જો અહીંથી
બહુ મસ્ત એમ વચ્ચે આખા દરિયાની વચ્ચે શિવલિંગ અને ફરતે આખું બીચ ને, એટલે મસ્ત મજા આવે એમ.
એ હાલે આવે. હા, મીત પાસે હે, મીત નું કેટલું આજ.
એમ થાય કે અહીંયા જ આવવાની જરૂર હતી વહેલા.
ફરતી સાઈડ આમ જો આવી રીતે દરિયો અને આમાં વચ્ચેની સાઈડ દરિયો, એટલે આમ મને ફરતી સાઈડ એના મંદિર.
વચ્ચે મહાદેવ બેઠા હો.
પથ્થર જો, ફરતી સાઈડ આવા પથ્થર છે અને એની એક્ઝેક્ટ વચ્ચે પછી મંદિર આવેલું. કઈ ઘટે નહીં, અલગ રીતે બનાવેલું. હા, જો આ વાત કરીએ.
પાછું અવાય નહીં, અહીંયા અંદર વહી જાવ, બાકી હેઠે જઈને આવતો રહો.
ક્યાં મનાય છે?
હે?
હા ભાઈ, અહીંયા આવો તો સખ્ત મનાય છે. કદાચ અહીંથી જવાય એમ છે, પણ પાણીમાં જવાનું નહીં, મનાય છે.
કોણે કીધું?
લખ્યું આ વોર્નિંગ બોર્ડ,
Who said that?
Board said.
તો તમારે હેઠે
હાલો ભાઈ, ચપ્પલ કાઢ નાખીએ બાકી. હા, જા તું દર્શન કરીએ છે પેલા. લોકેશન જોરદાર હે. બાકી વચ્ચે આમ મંદિર આવેલું પાછું બનાવેલું. આમ ફરતી સાઈડ આવો આ પાણા. શું કઈ મિત?
અહીંયાની વેવ્સ થોડી ખતરનાક હે.
કેમ લોકેશન બાકી જોરદાર હે ભાઈ.
અહીંયા બહુ મોટી વેવ્સ આવે.
વાહ, હજી મંદિરે દર્શન કરવા જવાનું છે. આડીથી પેલા જો અહીંના.
અહીંની વેવ્સ બહુ.
હવે અહીંયાની ફોટા જોઈએ પડ્યું છે.
દર્શન કરવા પેલા દર્શન કરી આવીએ.
હમ
પેલા દર્શન કરી આવીએ.
ઓકે, હાલો હાલો.
જોયે હાંજ નહીં, રાત નહીં પડી હોય તો જાય, રાત પડી.
કેમ બાકી છે આ એનું લોકેશન?
મજા આવે હો વાહ, આપણે ટાઈમ
આ જોરદાર છે અને આ શિવલિંગ ટાઈપનું જ આખે આખું બનાવેલું છે જો આમ.
આમ તો જો
અને હજી કામકાજ કદાચ ચાલુ છે, એ તો દેખાતું નથી કામકાજ બને.
કરણ દરિયો તો જો પણ આમ ત્યાં કેટલા વાહમાં પડ્યો છે. એટલે
ફરતી સાઈડ દરિયો જ છે આમ આખો. ભોલેનાથનું તો એવી જગ્યાએ જોઈએ આમ નજારો.
એ તો મહાદેવનું મંદિર તો હોય જ દરિયા કાંઠે જ હોય.
હા, બાકી લોકેશન મસ્ત છે.
આ દરિયામાં જ આવી જાય આ વસાવે.
કઈ બાજુ ગયા પપ્પા? હાલ આમ જાય જરા જરાક પછી હશે. આ બી ગયા એમાં બેઠા તો વાં બેસી ગયા ને એના જ અહીંથી આવી દર્શન કરે.
ક્યાં એવા બેઠા
દર્શન કરી લીધા, હવે આપણે કરશું મેઇન, આપણું મેઇન નહીં, સોરી.
ફોટોગ્રાફી
મહાદેવ.
મેન તો છે જઈને મોઢે બોલી ગયું.
મહાદેવ ને કહું કે આ તો ધરાતી જ નથી ફોટાથી.
વ્યૂ બહુ મસ્ત. આને તો એ જ માંગ્યું છે કે પ્લીઝ મહાદેવાના સદબુદ્ધિ આપો કે ફટાફટથી બંધ થઈ જાય.
લોકેશન ખરેખર હો ભાઈ ઘટે નહીં એવું છે આમ જો ફરતી સાઈડ.
એટલે અત્યારે તો કેમ મસ્ત દેખાવે, ફરતો દરિયો અને વચ્ચે શિવલિંગ ને એવું બધું છે ને, એટલે મજા જ આવે.
હા
વ્યૂ એટલું સુપર આવે ને.
એ તો વાત છે. શિવલિંગ આખું એકદમ ટાઈપનું બનાવેલું છે.
હે, દરિયાની અંદર બનાવેલું છે કે નહીં મંદિર? આ દરિયાની અંદર જ છે કે નહીં આ મહાદેવ?
એમ કે સ્પેશિયલ એ આ પથ્થર જો આમ જો.
પથ્થર નથી, સિમેન્ટ ભરી છે.
એ નહીં, આખા ઓલે સાઈડ ના ના આઈના અલગ છે ને વાં જો.
ઈવાના પથ્થર ઉપાડી ઉપાડી નાખાય ને.
કેવા મોજા મારે આ દરિયો. હા, જાવ તો આ પાણી જ્યાં નામ લખો ને તમે વાં તો ત્યાં એ આપી દે. કોઈ એવું કીધું કે દરિયો પાણી હટે જ નહીં.
ચાંદ આખો થાય ને એ પાણી.
હે, પણ એમ નહીં, મારું ક્યાંય જોયું?
શું તમારા ડિસ્કસ?
ફરતો દરિયો છે તો બિચારા આપણે બધા.
ગ્લોબલ વોર્મિંગ શીખાડે.
ગ્લોબલ વોર્મિંગ એટલે બહુ ખૂબ તડકા પડે અને એમાંથી પછી બાષ્પીભવન થાય.
ભાઈ, દરિયાનું પાણી બાષ્પીભવન.
આ લોકેશન એવું છે ને, ડ્રોન હોત ને કદાચ તો ખરેખર સીન એક નંબર થાત. વ્યૂ ખતરનાક આવે આમ, કઈ ઘટે જ નહીં.
નીંદર આવે.
આખા ઉપરથી, કેમ કે વચ્ચે વચ્ચે આપણે ફોટો જોઈએ ને
હાલો
હવે ક્યાં દ્વારકા જવાનું?
એમાં ડ્રોન શૂટ થી ફોટો પાડેલો છે અહીંયા, એનું ફોટો એક નંબર, આમ
મહાદેવ.
હવે દ્વારકા જવાનું છે
આખે આખું સીન આવી જાય એમાં કેચઅપ કરે.
દ્વારકા,
ત્યાં અહીંયા દેખાય એવા પાછળ જ.
દ્વારકા જ છે ને, બીજું શું છે?
હા, દ્વારકામાં ઘોડો ભગવાન
મિતે વ્લોગિંગ સ્ટાર્ટ કરી? હું વ્લોગિંગ સ્ટાર્ટ કરી લાગે.
હે, તમારો કોમ્પિટિટર આવી ગયો. મારી પાસે 16 પ્રો છે, તમારી પાસે 14 છે.
એ જે હોય ચાલુ તો કરી દે ખાલી, પછી આપણે બે
ચાલુ. Hello guys, WhatsApp, Facebook, Instagram, Twitter, Facebook, Twitter.
વાંધો નહીં. તો હવે ભાઈ આવી રીતનું છે ને, હવે જે મંદિરે છેલ્લે જવાનું છે દ્વારકા, ગાડી બધા અહીંયા જઈએ.
દ્વારકાધીશના દર્શન કરવા હવે લાસ્ટમાં રાખ્યું છે આપણે, પછી ત્યાંથી ડાયરેક્ટ ઘરે હો.
હા,
હવે
હવે બહુ થઈ ભાઈ એ ફોટોગ્રાફી હાલે. એ ફોટો મિતમાં આપણે અહીં પાડવાનું થાય, મને ફોટો પાડ દે ખાલી, દેખતા ને આપણા બે જ હોય.
ક્યાં?
હજી આમ જાય ને.
બસ, હું આવું, ઉભા રે, મને આવડે તરતા.
હા, એ તો ખબર છે, અમારે આવવું પડે પાછું પાછું. વ્યૂ જોરદાર છે બાકી. અને હવે હાલો, હવે આપણે આવી ગયા, હાલ તમને ફોટો પડી પડી અને હવે નીકળશું દ્વારકા.
મારો ફોટો
છેલ્લો લાસ્ટ બ્લોગ હતો. હે
પાડવાનો બાકી.
હાથી વાંધો નહીં, હાલો.
પાણી મજા આવે.
અહીં સ્ટ્રક્ચર એ રીતનું બનાવવાનું છે આખું મંદિરનું કે કઈ ઘટે નહીં. અને આ લહરપટ્ટીની મોજ,
આવી ગાડી હોય મોજી આવી.
અહીંયા અંદર છે જો, જો લીસો બાઈ પાણી નાખે છે.
બધા અંદર ઉતર્યા, બાકી અહીં ઉતરવાની તો મનાઈ છે, એમાં બોર્ડ માર્યો હતો આગળ.
ખરેખર આમાં ના ઉતરવું જોઈએ એમ.
નંદીજી, નંદીજી ભગવાન છે.
ફોટા ન પડવા દે અમુક, હા ઓલા ચડીને પડે આવી રીતે અમુક. હાલો હવે હું તો જો અહીંયા ચડી ફોટો. હે
હા, ફારાઈ ગઈ. ઈ કે ન્યા ચડીએ, ન્યા ચડીએ, ઉપર ચડવું પડશે કે નહીં ચડાય, નહીં ચડાય કે.
અહીંયા ચડીને હોય એ નથી ચડવાનું. હાલ અહીં.